નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આજ ફરી એક વખત આપણી યુટ્યુબ ચેનલમાં કપાસના બજાર ભાવ લઈને ફરી એક વખત આવી ચૂક્યા છીએ. તો ચાલો મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવવાનું શરૂ કરીએ. કોડીનાર માર્કેટ યાર્ડમાં બારસો સિત્તેર રૂપિયાથી સોળસો ને પાંચ રૂપિયા. Talaja માર્કેટની વાત કરીએ તો આઠસો રૂપિયાથી ચૌદસો રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ એક હજાર એકસો એકથી ચૌદસો ને એકોતેર રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં નવસો ત્રેપન રૂપિયાથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં ચૌદસો પચાસ રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ અગિયારસો રૂપિયાથી ચૌદસો નેવું રૂપિયા. Jamnagar ની વાત કરીએ મિત્રો તો આઠસો રૂપિયાથી ચૌદસો ને એંશી રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો રૂપિયાથી પંદરસો રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડમાં ચારસો દસ રૂપિયાથી નવસો ને પંદર રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ અગિયારસો પંદર રૂપિયાથી પંદરસો ને છત્રીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ મિત્રો તેરસો પચાસ રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં અગિયારસો છોતેર રૂપિયાથી તેરસો ને એકસઠ રૂપિયા કપાસનો બજાર ભાવ. બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પાસઠ રૂપિયાથી પંદરસો ને પંદર રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી ચૌદસો વીસ રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો હજાર રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા રહ્યો છે કપાસનો બજાર ભાવ. સાવરકુંડલાના માર્કેટ યાર્ડ જોઈએ કપાસના તો બારસો દસ રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. જેતપુરની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની તો એક હજાર અડતાલીસ રૂપિયાથી ચૌદસો ને સાસઠ રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં બારસો ત્રેપન રૂપિયાથી ચૌદસો ને છપ્પન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ મિત્રો તેરસો ત્રીસ રૂપિયાથી પંદરસો ને અઢાર રૂપિયા રહ્યો છે. મોરબી માર્કેટ યાર્ડમાં પણ મિત્રો કપાસનો બજાર ભાવ તેરસો રૂપિયાથી પંદરસો ને અઢાર રૂપિયા નોંધાયો છે. ધારીની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની તો અગિયારસો અગિયાર રૂપિયાથી ચૌદસો ને બાવન રૂપિયા રહ્યો છે. હળવદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને પંચાવન રહ્યો છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.